સાબરમતી નદી કિનારાના ગામડાઓમાં પાણી ફરી વળ્યા છે અને ગામડાઓમાં પાણી ફરી વળતા પથાપુરા અને રસિકપુરામાં નુકસાન પહોંચ્યું છે. ખેતી અને રહેણાંક મકાનોમાં ભારે નુકસાન. દસ દિવસમાં બીજી વાર ગામમાં પાણી પ્રવેશ્યા છે, ત્યારે સાબરમતી નદીના કિનારે પ્રોટેક્શન વોલ બનાવવાની માંગ કરવામાં આવી છે. સરકારે કરી ખેડૂતોને નુકસાનીનું વળતર આપવા માટે માંગ.
ખેડા જિલ્લામાંથી પસાર થતી સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે અને એનો એક દ્રશ્ય તમને બતાવીશ. આ પથાપુરા ગામમાંથી પસાર થતું પાણી જોઈ શકાય છે, ગામમાંથી કેટલા ફાસ્ટ ફ્લોમાં પાણી જઈ રહ્યું છે એની ગંભીરતા આના ઉપરથી ખબર પડે છે. આ ગ્રામજનોની શું હાલત હશે તે સમજી શકાય છે. જોઈ શકાય છે, આ ગામમાં અત્યારે બેટમાં ગામ ફેરવાઈ ગયું છે અને ટ્રેક્ટર સિવાય કોઈ પણ વાહન આ ગામમાં ના આવી શકે તેવી પરિસ્થિતિનું અહીંયા સર્જન થયું છે. આ ગામમાંથી જ્યારે આટલું ફાસ્ટ પાણી જતું હોય ત્યારે કોના ઘરમાં વાસણો સલામત રહે, રાત રસીલું સલામત રહે અને કોની ખેતી સલામત રહે તે સમજી શકાય તેમ છે. કેટલું નુકસાન અને કેટલા વર્ષોથી નુકસાન તે અંગે સ્થાનિક સરપંચ સાથે વાત કરીશું. શું નામ તમારું?
અજીતસિંહ વાઘેલા, સરપંચ રઘુ.
અજીતભાઈ, શું સ્થિતિ?
પરિસ્થિતિ આ દસ દિવસમાં બીજી વાર આવી પરિસ્થિતિ થઈ. પબ્લિક આમાં શું કરશે? એટલે સરકારના મારું નિવેદન છે કે તમે અમને પ્રોટેક્શન દિવાલ બનાવી આપો એક. બીજું કે અમારી જે આ ખેતીનું આજે દસથી પંદર હજાર વીઘાની ખેતી ત્યાંથી ચાદરા સુધી આઠથી નવ કિલોમીટરની અંદર નુકસાન છે પાક, તમે જોઈ શકો છો કે મારે કહેવા નથી આવતું, રોડની બંને બાજુ તમે જોઈ શકો છો. એટલે સરકારના અમે નિવેદન કરીએ છીએ કે ખેડૂતને જે વળતર મળે એ પણ જોગવાઈ કરજો. અને પહેલી જોગવાઈ એ કરો કે વારંવાર બાર મહિને આ પાણી અમારી પોઝિશન આના પર વત્તા કે જરાક રહેણાંક વિસ્તાર છે એમની પરિસ્થિતિ તમે જોઈ શકો છો. આજે બે દિવસથી ઘરમાં પણ ઊભા પગે રહેવું પડે કે કઈ રીતે રહી શકશે. એટલે સરકારના મારું નિવેદન છે કે આની પર થોડું ધ્યાન દો.
મિત્ર, તમારું શું નામ?
ગજેન્દ્રસિંહ વાઘેલા.
ગજેન્દ્રભાઈ, આ વારંવારનું નુકસાન, આનાથી બચવાનો શું રસ્તો?
આનાથી પ્રોટેક્શન દિવાલ સાબરમતી નદીના કિનારા ઉપર કર્યા પછી આ કલોલી, પથાપુરા અને રસિકપુરા, તો જે પાણી આ ખેતર અને ગામમાં આવી જાય છે એ પાણી સીધું નદીમાં જ વહી જાય, તો આ નુકસાન થતું અટકી જાય.
કેટલી એરિયામાં નુકસાન હશે, કેટલા ઘરોમાં નુકસાન છે?
કલોલી આખું ગામ, પથાપુરા આખું ગામ, રસિકપુરા આખું ગામ, એ તમામ ગામ ઘરોની અંદર પાણી ઘૂસી ગયા છે. બધાના રાશન, સુવાની વ્યવસ્થા, લાઇટો નહીં હોવી, આ બધી ઘણી સમસ્યાઓ હોય છે અને ખેતીને તો બહુ જ નુકસાન થાય છે. એટલે
તંત્રએ સારી વ્યવસ્થા એડવાન્સમાં કરી હતી, શું કહેશો એના વિશે?
તંત્રએ આનું કામ કર્યું, પણ હાથ બહાર નીકળી ગયો. પાણી જેટલું બધું આવ્યું તો તંત્ર તો એલર્ટ જ છે બધું. એનડીઆરએફ ટીમ, પીએસઆઈ, પીઆઈ, અધિકારીઓ તો તમામ અહીં હાજર જ છે.
અધિકારીઓએ બહુ સારું કામ કર્યું છે, હાજર છે.
ત્રણ દિવસથી અહીંયા જ છે એ લોકો, પણ હવે હાથની બહાર નીકળી ગયું પછી તો તંત્ર શું કરે?
એટલે કે તંત્ર ગમે તેટલું એલર્ટ હોય, પરંતુ જે પ્રમાણેની સ્થિતિ સર્જાય છે, દસ દિવસમાં બે વાર સાબરમતી નદીના પાણી અંદર ઘૂસ્યા છે. ત્યારે ફરી એકવાર આ દ્રશ્યો તમને બતાવીશ. દસ મસ્તું પાણી ગામની વચ્ચેથી પસાર થઈ રહ્યું છે. આ પરિસ્થિતિમાં શું પરિણામ આવે એ તમે સમજી શકો છો. લોકોને એક જ વિનંતી છે કે હજી આ પાણી ઉતરે નહીં ત્યાં સુધી, બને ત્યાં સુધી પોતાના ઘરમાં રહે, પોતાનો કિંમતી માલ સામાનનું રક્ષણ કરે. યોગિંદરજી, news capital, Kheda.